Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું ચીઝ બોલ્સ. અત્યારે વરસાદનો માહોલ છે અને વરસાદ પણ ધીમો ધીમો વરસી રહ્યો છે, તો ગરમા ગરમ જો ચીઝ બોલ્સ મળી જાય તો નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવા ચીઝ બોલ્સ. આ બટેટા 300 ગ્રામ છે, તો આપણે તેને પહેલાં ખમણી લઈશું. બટેટા આપણે મેશ કરી નાખ્યા છે, તો હવે આમાં આપણે 2 ચમચી કોર્નફ્લોર એડ કરી દેવો અને આ સરખીથી બધું મિક્સ કરી લેવું. આ 1 ચમચી છે મરી પાવડર, તે આપણે એડ કરી દઈશું. સાથે ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો આ પણ છે, તે પણ એડ કરી દેવું. પ્રમાણે અડધી ચમચી મીઠું, પછી બધું મિક્સ કરી લેવું. આ 1 ચમચી કોર્નફ્લોર અને 2 ચમચી મેંદાનો લોટ, આ બંને વસ્તુ મિક્સ કરી અને આપણે તેની સ્લરી તૈયાર કરી લેવી. જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરતું જાવું. આ અમૂલનું ચીઝ ક્યુબ છે. આને આપણે ખોલી અને આના પીસ કરી લઈશું. જો તમારે પીસ ન કરવા હોય તો તમે આ ક્યુબને છીણી પણ શકો છો અને તેનું પણ ફિલિંગ ભરી શકો છો. અત્યારે મેં આ ક્યુબમાંથી નાના નાના પીસ કરી લીધા છે. બ્રેડ ક્રમ્સ બનાવવા 5 બ્રેડ આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લેવી અને તેનો બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે તેને પંખા નીચે સૂકવી દેવું, જેથી કરીને બ્રેડનો જે ભેજ હોય તે ઉડી જાય અને આપણો બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જાય.
હવે આપણી સ્લરી, બ્રેડ ક્રમ્સ અને ચીઝ ક્યુબ આ ત્રણેય વસ્તુ તૈયાર છે. તો હવે આપણે તેને બનાવશું ચીઝ બોલ્સ. આ બટેટાના મસાલાને મેં 10થી 15 મિનિટ માટે ફ્રીજમાં રાખેલું હતું. હવે આપણે ચીઝ બોલ બનાવીશું. તો આ બટેટાનો મસાલો છે તેને આપણે ચમચીની મદદથી એક સરખો લુવો લેવો. ત્યાર પછી આપણે હથેળીમાં થોડું પાણી લગાવી અને આપણે આ ચપટો કરી અને તેની અંદર આપણે આ ચીઝનું ક્યુબ મૂકી અને તેને ચારે બાજુથી પેક કરી લેવો. બધી બાજુથી પેક થઈ જાય ત્યાર પછી આપણે આ જે કોર્નફ્લોરની અને મેંદાની સ્લરી કરી હતી તેમાં ડીપ કરી લેવું. તેમાં સરસ કોટિંગ થઈ જાય ત્યાર પછી આપણે આ બ્રેડ ક્રમ્સ છે તેમાં આપણે સરખી રીતના રગદોળી દેવું, જેથી કરીને આપણો ચીઝ બોલ છે તે તળવા ટાઈમે તૂટે નહીં અને ચીઝ પણ બહાર નીકળે નહીં. તો આ મેથડ તમારે એક સરખી રીતના કરવી, જેથી કરીને આપણા ચીઝ બોલ્સ બગડે નહીં. તો આ તૈયાર છે આપણા ચીઝ બોલ્સ તળવા માટે. આવી જ રીતે વારાફરતી આપણે બધા ચીઝ બોલ્સ એક સરખા વાળી અને મૂકશું. ત્યાર પછી આને આપણે ગરમ તેલમાં આપણે તળીશું.
આ બોલ્સને આપણે ફ્રોઝરની અંદર 10થી 15 મિનિટ રાખેલા છે. તો હવે આપણે તેને તળી લેવા.
નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવા કરારા અને ક્રિસ્પી ચીઝ બોલ્સ તૈયાર છે. મારા વિડીયો જો તમને ગમે તો આ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં.